હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું જયશ્રી કિચન હાઉસમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટેકાના પાપડની રેસીપી. ફ્રેન્ડ્સ, આ બટાકાના પાપડ જે છે એ તમે એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ જે બટાકાના પાપડ આપણે સ્ટોર કરીને એટલા માટે આપણે રાખીએ છીએ કે સાંજે કે પછી સવારે આપણા નાના બાળકો જે હોય છે તેમને ફટાફટ ભૂખ લાગતી હોય છે અને તેમને ફટાફટ પાસ્તા કે મેગી જેવું બનાવીને તે ખાઈ લેતા હોય છે. અને જો આપણે આ રીતના બટાકાના જે પાપડ જે સ્ટોર કરીને રાખીશું તો આપણે તેમને સાંજે ચા સાથે પણ આપણે તેને તરીને ફટાફટ આપી શકીશું. તો એકદમ હેલ્ધી પણ છે અને સારા પણ છે. તો તમે જરૂર ટ્રાય કરજો આ બટાકાના પાપડની રેસીપી. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટાકાના પાપડ બનાવવા માટે ત્રણ કિલો જેટલા બટાકા આપણે લીધા છે. તો એને મેં બે વાર પહેલાં ધોઈને આપણે લઈ લીધા છે. હવે આપણે તેને ચૂલા ઉપર આપણે બાફી લઈશું. તો બધા જ બટાકા આપણે ગરમ પાણીમાં આપણે ઉમેરી લીધા છે અને તેને ઢાંકીને લગભગ દસથી પંદર મિનિટનો સમય આપણે આ બટાકા બાફવામાં લાગશે. કેમ કે ફ્રેન્ડ્સ, આપણે પાપડ બનાવવાના છીએ એટલે બટાકા જે છે એ વધારે જ આપણે બાફવાના છે. જો બટાકા આપણા કાચા રહેશે તો આપણા પાપડ પણ સારા નહીં બને. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા બધા જ બટાકા સારી રીતે બફાઈ ગયા છે અને હું હવે તેને બહાર કાઢી લઈશ. તો અહીંયા ફ્રેન્ડ્સ, બધા બટાકાને આપણે બહાર કાઢી લઈશું અને બહાર કાઢ્યા પછી એને ઠંડા થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, વધારે આપણે બટાકાને ઠંડા નથી કરવાના, એને આપણે ફટાફટ ગરમ હોય ત્યારે તેની ફટાફટ છાલ આપણે કાઢી લેવાની છે, એટલે તેને આપણે વધારે ઠંડા નથી કરવાના. અને જો બટાકા ગરમ હશે ને તો જ આપણે ફટાફટ આ પ્રોસેસ કરી શકીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું જોઈ શકો છો ફટાફટ હું તેની છાલ પણ કાઢી લીધી છે. તો આ રીતના બધા જ બટાકાની આપણે છાલ કાઢીને તૈયાર કરી લઈશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું એકલી જ બનાવું છું, પણ જો તમારી પાસે કોઈ હોય તો વાંધો નહીં, અને જો તમારી પાસે કોઈ મદદ કરવાવાળું ન પણ હોય તો આપણે એકલા પણ આ બટાકા એકદમ ઇઝીથી સરળ રીતે બનીને તૈયાર થશે. તો આ બટાકાના પાપડ જે બનાવવા ખૂબ જ સરળ રીતે તૈયાર થઈ જશે. હવે આપણા બધા બટાકાને મેં તેની છાલ કાઢી લીધી છે. તો આ બટાકાના પાપડ બનાવવા હોય તો આ જે બાફેલા બટાકા છે એ એકદમ જ સ્મૂથ હોવું જોઈએ ફ્રેન્ડ્સ. કેમ તે આપણે જો આ રીતના બધા જ આ બટેટાનો જે માવો છે એ આ રીતના બધું જ હાથેથી મેશ કરી લઈશું, એટલે કે મસળી લઈશું. જો આ આપણે બટેકાના જે એકદમ વ્હાઈટ પાપડ બનાવવા હોય તો ફ્રેન્ડ્સ, આપણે એક આ ટ્રીક જ છે કે તમે આ જે આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તે રીતે એને સારી રીતે મસળી લઈશું. તો તમે જોઈ શકો છો, મારે ખાસો ટાઈમ, લગભગ મારે પાંચ મિનિટ જેટલો સમય થયો હશે મારે આ એકદમ બટાકાનો જે માવો મારે મિક્સ કરવામાં. તો તમે જોઈ શકો છો, મેં એકદમ જ સ્મૂથમાં આપણે આને તૈયાર કરી લીધો છે માવો. તો એમાં આપણે એક ટીસ્પૂન જીરું, લીલા ધાણા અને બે ટીસ્પૂન ચીલી ફ્લેક્સ આપણે તેમાં ઉમેરી લઈશું. તમે ફ્રેન્ડ્સ, અહીંયા જે કાળા મરીનો પાવડર જે હોય છે તે પણ તમે ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક ટ્રીક બીજી છે કે આપણે આની અંદર વધારે મસાલા નથી કરવાના. આપણે જો વધારે મસાલા થઈ જશે તો આપણા જે બટાકાની અંદર જે પાણીનો જે ભાગ હોય છે એકદમ શોષાઈ જશે, એટલે ટૂંકમાં સુકાઈ જશે. આપણા મસાલા જે હશે ને વધારે તો એ પછી ટેસ્ટમાં સારું નહીં આપણે લાગે, એટલે આપણે મસાલા જે પહેલેથી જ એકદમ નોર્મલ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, બધા જ મસાલા કર્યા પછી આપણે લોટને સારી રીતે મસળી લીધો છે અને ફેટી લીધો છે. તો અહીંયા આપણે રોટલીના લોટ જેવું બાંધીને તેને તૈયાર પણ કરી લીધો છે. હવે તેને આપણે હાથેથી થોડુંક તેલ લગાવી લઈશું અને અહીંયા તેલ લગાવીને જ આપણે આ બધા જ ગોળા બનાવી લઈશું. જેમ કે લીંબુનો સાઇઝના આપણે ગોળા આપણે બનાવીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતના બધા જ મોટી સાઇઝમાં લુવા એટલે કે ગોળ ગોળા બનાવીને તૈયાર કરી લીધા છે. તો અહીંયા હવે આપણે બધા જ એકવાર લુવા બનાવીશું અને પછી પાપડ બનાવીશું ફટાફટ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, હું અહીંયા મારી પાસે કોઈ જ મદદ કરવાવાળું નથી, હું એકલી જ કરું છું, તો ઇઝીલી થઈ જ જશે આપણા પાપડ. અને આ રીતે બનાવીને તમે આ રીતે સ્ટોર કરી શકો છો. તો અહીંયા આપણે પાપડ બનાવીશું હવે. તો અહીંયા બે મેં બે આપણે પ્લાસ્ટિકની જે કોથળી હોય છે તે લીધી છે, એને તેલથી આપણે તેને સારી રીતે લગાવી લઈશું. તો બંને આપણે કોથળી ઉપર તેલ લગાવીને આ રીતના ઉપર આ રીતના ગોળો જે બનાવે છે તે રાખી દઈશું. અને આપણે પ્લેટથી કે ડીશ જે હોય તેનાથી આપણે આ રીતનું પ્રેસ આપીને તેને દબાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા પાપડ જે છે એકદમ સરસ ગોળ જ આપણા બન્યા છે. પણ તમને જો એવું લાગે કે પછી કિનારીઓ જાડી છે તો તમે આંગળીની મદદથી તમે સરખું ગોળ રાઉન્ડ શેપ આપી શકો છો. તો આ રીતના હું બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લઉં છું. તો તમે પણ જરૂરથી આ રીતે જ ટ્રાય કરજો, બહુ જ સારા પાપડ બને છે. તો ફ્રેન્ડ્સ, ફટાફટ મેં પાપડ આ રીતના બનાવીને આપણે આ રીતે કપડું કે પછી કોઈ પણ પ્લાસ્ટિકની શીટ તમારી જોડે હોય તો તમે તેને પણ એના ઉપર પણ તમે આ પાપડને રાખી શકો છો. પણ મારી પાસે નથી તો હું અહીંયા કપડાં ઉપર જ સૂકવું છું. અને અહીંયા બધા જ મેં પાપડ બનાવ્યા હતા અને મેં એક દિવસ મેં પંખા નીચે તેને સૂકવ્યા છે ફ્રેન્ડ્સ. અને બીજા દિવસે મેં તેને ચારથી પાંચ કલાક.
તડકે રાખ્યા હતા અને આપણે પાપડ પણ સુકાઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હું તમને તરીને પણ બતાવું છું, એટલે કે ફ્રાય કરીશું. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને એમાં પાપડ આપણે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે ફટાફટ પાપડને લઈ જ લેવાના છે, વધારે આપણે અંદર નહીં રાખીએ જો વધારે. અને ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની છે, નહીંતર પાપડ આપણા વધારે શેકાઈ જશે, એટલે કે બહુ જ પેલા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા પાપડ એકદમ ક્રન્ચી બન્યા છે. ફ્રેન્ડ્સ, અહીંયા આપણા બટાકાના પાપડ તૈયાર થઈ ગયા છે. તો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. Thank you so much for watching.